આ આપણું ઘર છે. આ ઉપલો રૂમ છે. આ આપણું ફરિયું છે. આપણે અહીંયા તુલસીજી છે. આંબો છે, બરોબર. હવે તમને અંદરથી બતાવું કે અમારું મકાન કેવું છે. આ છે દેશી ગામડિયાનું મકાન ભાઈ, બરોબર. આ મકાન છે. આ અમારો પેલો રૂમ છે. આ અમારો પતરાવાળો છે, પણ બીજો રૂમ છે. આ પણ મોટો છે, એવડો ને એવડો. બસ આપણે જો તમને બતાવું, અહીંયા માતાજીનો થડો છે, બરોબર. માતાજીનો થડો છે, તમે જો આ માતાજીનો થડો છે આપણી ઘેરે. અને આ અમારો રૂમ છે ભાઈ, ઉપલો. હેઠે છે, હેઠે એક રૂમ છે, ઓહરી છે, રસોડું છે, જોવો તમે. અને અહીંથી તમને દેખાય મોડપરનો કિલ્લો. ભાઈ, અહીંથી તમને દેખાય મોડપરનો કિલ્લો. અહીંયા તમે જોઈ શકો કે નારિયેળી છે ને ભાઈ, એમાં સાયકલ માળા કેવા કર્યા માતાજીના, જો બહુ જોરદાર છે ભાઈ આ તાને. અને તમારે મોડપરનો કિલ્લો જોવો હોય ને ભાઈ, તો હું બતાવું. અમારે અહીંથી નજીક થાય, જો તમને દેખાતો હે મોડપરનો કિલ્લો દેખાય. ભાણવડની પાસે છે ભાઈ આપણે મોડપરનો કિલ્લો, મોડપર ગામમાં, બરોબર. અહીંથી અમારે 2-3 કિલોમીટર થાય છે, બરોબર. દેશી ગામડિયાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ભાઈ, સપોર્ટ કરતા રહ્યો.